નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના તાજા જીરુના બજાર ભાવ સમી ચાર હજાર એકસો થી ચાર હજાર ચારસો, રાજકોટ ચાર હજાર એકસો ચાલીસ થી ચાર હજાર પાંચસો એકોતેર, સાવરકુંડલા ત્રણ હજાર છસો પચાસ થી ચાર હજાર ત્રણસો, મોરબી ચાર હજાર બસો થી ચાર હજાર ચારસો ચોવીસ, પાટડી ચાર હજાર બસો થી ચાર હજાર ચારસો બત્રીસ, જામજોધપુર ત્રણ હજાર નવસો થી ચાર હજાર ચારસો એકાણું, જેતપુર ચાર હજાર થી ચાર હજાર ચારસો પચાસ, અમરેલી ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર ચારસો દસ, હળવદ ચાર હજાર એકસો થી ચાર હજાર પાંચસો અઠાવન, વાંકાનેર ચાર હજાર એકસો થી ચાર હજાર ચારસો પિસ્તાલીસ, જુનાગઢ ચાર હજાર થી ચાર હજાર ચારસો પિચોતેર, પોરબંદર ત્રણ હજાર નવસો થી ચાર હજાર ત્રણસો પચીસ, જસદણ ત્રણ હજાર આઠસો પચાસ થી ચાર હજાર પાંચસો પચાસ, હારીજ ચાર હજાર બસો થી ચાર હજાર ચારસો નેવું, પાથાવડા ચાર હજાર બસો થી ચાર હજાર બસો, બાબરા ચાર હજાર પાંચ થી ચાર હજાર ચારસો પિસ્તાલીસ, ડીસા ચાર હજાર બસો બાવીસ થી ચાર હજાર ત્રણસો એકત્રીસ, બોટાદ ચાર હજાર એકસો પંચાણું થી ચાર હજાર પાંચસો, ધાંગધ્રા ચાર હજાર ત્રણસો થી ચાર હજાર ચારસો છત્રીસ, ધાનેરા ચાર હજાર બસો થી ચાર હજાર ત્રણસો નેવું, થરાદ ત્રણ હજાર પાંચસો એક થી ચાર હજાર પાંચસો પંચાણું, અંજાર ચાર હજાર ચારસો એંસી થી ચાર હજાર ચારસો નેવું, વિરમગામ ત્રણ હજાર સાતસો એકાવન થી ચાર હજાર ચારસો અગિયાર, થરા ચાર હજાર બસો દસ થી ચાર હજાર ચારસો પચાસ, શિહોરી ચાર હજાર પચાસ થી ચાર હજાર એકસો પચાસ, નેનાવા ત્રણ હજાર આઠસો થી ચાર હજાર છસો અગિયાર, ખંભાળિયા ત્રણ હજાર ત્રણસો ચાલીસ થી ચાર હજાર પાંચસો પંદર, વારાહી ત્રણ હજાર નવસો થી ચાર હજાર ચારસો નેવું, વિસનગર ત્રણ હજાર આઠસો થી ત્રણ હજાર આઠસો, ગોંડલ ત્રણ હજાર પાંચસો એકાવન થી ચાર હજાર છસો એકાવન, ધ્રોલ ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર એકસો વીસ, ધારી ચાર હજાર બસો પચાસ થી ચાર હજાર બસો પચાસ, ભાવનગર ત્રણ હજાર ચારસો થી ચાર હજાર ચારસો, દિયોદર ચાર હજાર એકસો થી ચાર હજાર ચારસો એક, જામનગર ત્રણ હજાર થી ચાર હજાર પાંચસો નેવું, પાટણ ચાર હજાર એકસો ચાલીસ થી ચાર હજાર બસો પચાસ, માંડલ ચાર હજાર એક થી ચાર હજાર પાંચસો એક, ઊંઝા ચાર હજાર થી ચાર હજાર નવસો પિચોતેર. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.